નમસ્કાર મિત્રો, અત્યારે બપોરના સમયગાળા દરમિયાન અરબી સમુદ્રમાં અત્યારે અહીં જોવા મળી રહી છે હલચલ. મુંબઈના દરિયાકાંઠે અને દક્ષિણી ગુજરાતના લાગુ દરિયાના અરબી સમુદ્રના કાંઠાના આ વિસ્તારોમાં ભારે વાદળાઓ બનતા જોવા મળી રહ્યા છે. અને મિત્રો, આપણે જાણીશું કે આજે તારીખ 20 જૂન થઈ છે અને બપોરનો સમયગાળો થયો છે, તે આજે ગુજરાત રાજ્યના કયા વિસ્તારોની અંદર આગામી કલાકોની અંદર મિત્રો વરસાદની રહેલી છે આગાહી. તો બીજી તરફ મિત્રો, ગુજરાતની અંદર હજુ કેટલાય એવા વિસ્તારો છે કે ત્યાં વાવણી લાયક વરસાદ નથી થયો, ત્યારે બંગાળની ખાડીમાંથી નવી વરસાદી સિસ્ટમ આવવાને લઈ મોટી અપડેટ સામે આવી છે. આગામી દિવસોની અંદર ગુજરાતની અંદર મિત્રો સાર્વત્રિક વરસાદના રાઉન્ડને લઈ એક સારા સમાચાર આવી રહ્યા છે. આપણે એ જાણીશું કે હવે પછી ગુજરાત રાજ્યની અંદર બાકી રહેલા વિસ્તારો કે જ્યાં હજુ પણ મિત્રો વાવણી જોવા નથી મળી એ વિસ્તારોની અંદર ક્યારે સારો વરસાદ જોવા મળશે અને વરસાદી રાઉન્ડ જે આવી રહ્યો છે, સિસ્ટમનો વરસાદ આવી રહ્યો છે, તો એ કેટલા દિવસ લાંબો ચાલશે અને ગુજરાતના કયા ભાગોની અંદર જે વધારે અસર રહેશે, આ તમામ અપડેટો આપણે જોઈએ. પહેલાં જો મિત્રો તમે અમારી આ Gujarat Climate યુટ્યુબ ચેનલ પર નવા છો તો ખાસ મિત્રો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. સૌથી પહેલાં આપને જણાવી દઈએ તો મિત્રો, છેલ્લા 7 દિવસથી અરબી સમુદ્રમાં આવેલું નૈઋત્યનું ચોમાસું અટકી પડ્યું છે. હવામાન વિભાગે મિત્રો ચોમાસાની રેખાને ગુજરાતના દરિયાકાંઠા સુધી લંબાવી, પરંતુ છેલ્લા 7 દિવસથી આ ચોમાસું આગળ નથી વધી રહ્યું. જો કે અરબી સમુદ્રની અંદર શરૂ થયેલી અત્યારની હલચલના આધારે દરિયાના કાંઠાના વિસ્તારોની અંદર ભેજવાળા મોસમી વાદળો અને પવનો આવી રહ્યા છે. તેમ છતાં પણ હજુ ગુજરાતની અંદરના આ સાથે જ કાંઠાના કેટલાક વિસ્તારો છે ત્યાં પણ વાવણી લાયક સુધીનો વરસાદ નથી જોવા મળ્યો. ગુજરાતની અંદર જે વરસાદની એક્ટિવિટી અત્યારે જોવા મળતી હતી એ મિત્રો અપર લેવલ ઉપર જે અસ્થિરતા જોવા મળી હતી, તો બીજી તરફ થંડરસ્ટોર્મ રૂપીનો પ્રી મોન્સૂન એક્ટિવિટીનો આ વરસાદ હતો, જેની અંદર મિત્રો અમુક એવા જે લોટરીવાળા વિસ્તારો હતા કે ત્યાં વાવણી લાયક વરસાદ થઈ ગયો, પરંતુ હજુ ઘણા એવા વિસ્તારો છે કે ત્યાં વરસાદ જ નથી. તો આપણે આ જાણીશું કે હવે ગુજરાત રાજ્યની અંદર મિત્રો વરસાદનો નવો રાઉન્ડ આવી રહ્યો છે ને જેના કારણે ગુજરાતના તમામ વિસ્તારોની અંદર વાવણી લાયક વરસાદ થશે. આપણે જણાવીએ એ પહેલાં મિત્રો આપને જણાવી દઈએ તો આજે ગુજરાતના કયા વિસ્તારોની અંદર વરસાદની આગાહી રહેલી છે. અત્યારનું આપને લાઈવ સેટેલાઇટ પિક્ચર બતાવીએ તો આપ અહીં જોઈ શકો છો મિત્રો કે ગુજરાતની અંદર ખાસ કરીને અરબી સમુદ્રની અંદર મુંબઈના દરિયાકાંઠાની અંદર વાદળાઓ બંધાય છે.
રાત્રિ દરમિયાન અરબી સમુદ્રની અંદર મિત્રો ભારે વરસાદ અમુક વિસ્તારોમાં જોવા મળ્યો, તેમ છતાં અરબી સમુદ્રની અંદર શરૂ થયેલી આ હલચલ ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર વરસાદ નથી એવું લાવી. આજ રાત્રિ દરમિયાન આ વિસ્તારો કે જે અરબી સમુદ્રના છે તે હલચલ ભારે જોવા મળી હતી, તેમ છતાં પણ સૌરાષ્ટ્ર સહિત દક્ષિણી ગુજરાતના કાંઠા સુધી આ હલચલ પહોંચી ન હતી ને જેના કારણે વરસાદનો કોઈ લાભ ગુજરાતના કાંઠાના વિસ્તારોમાં પણ નથી મળ્યો. પરંતુ મિત્રો આપને જણાવી દઈએ તો હવે પછી જે ખાસ બંગાળની ખાડીમાંથી જે સિસ્ટમ આવશે અને જેના કારણે ગુજરાતના સૌરાષ્ટ્ર સહિત દક્ષિણી ગુજરાતના ભાગોની અંદર ભારે વરસાદવાળો આ રાઉન્ડ આવશે અને જેને લઈ ગુજરાતની અંદર વાવણી લાયક સારા વરસાદો થશે. ત્યારે મિત્રો આપને જણાવીએ તો અત્યારનું લાઈવ સેટેલાઇટ પિક્ચર આપ જોઈ શકો છો કે વલસાડ, સુરત, આ સાથે જ પાલઘર અને મુંબઈ, આ સાથે સૌરાષ્ટ્રનો જે દરિયાકાંઠો છે એ કાંઠાની અંદર સતત વાદળાઓ બનતા જોવા મળી રહ્યા છે. અરબી સમુદ્રની અંદર પણ અમુક વિસ્તારોમાં વરસાદ પણ જોવા મળી રહ્યો છે અને મુંબઈમાં પણ વરસાદ જોવા મળી રહ્યો છે. અને આ જે અરબી સમુદ્રના વાદળાઓ છે વધારે પડતા મિત્રો દક્ષિણી ગુજરાતના કાંઠાના જે વિસ્તારો છે એ વિસ્તારોને અસર કરતા અત્યારે જોવા મળી રહ્યા છે અને જેના કારણે વલસાડ, તાપી, વ્યારા, ડાંગ અને સુરતના વિસ્તારોની અંદર આ વાદળાઓના કારણે હળવા ભારે વરસાદી ઝાપટાનું પ્રમાણ જોવા મળી રહ્યું છે. તો બીજી તરફ મિત્રો ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, જૂનાગઢ અને પોરબંદર જે સૌરાષ્ટ્રનો દરિયાકાંઠો છે એ કાંઠાની અંદર પણ અત્યારે અરબી સમુદ્રમાંથી મોસમી જે નૈઋત્યના વાદળાઓ છે આવતા જોવા મળ્યા છે, પરંતુ વરસાદ જેવો જોઈએ એવો જોવા નથી મળતો, માત્ર હળવા ભારે વરસાદી ઝાપટા જોવા મળી રહ્યા છે. અને મિત્રો હજુ આજે પણ બપોર બાદ અને સાંજના સમયગાળા દરમિયાન ગુજરાતના ખાસ કરીને જે હવે પછી આપણે આગાહીની વાત કરીએ તો આજે આપ અહીં જોઈ શકો છો કે ગીર સોમનાથના છૂટાછવાયા વિસ્તારો હોય, આ સાથે જ જૂનાગઢના દરિયાકાંઠાના કેશોદ આજુબાજુના વિસ્તારો હોય, આ વિસ્તારોની અંદર મિત્રો આજે હળવા વરસાદની આગાહી આગામી કલાકોની અંદર જોવા મળી રહી છે. બાકી ખાસ ભાવનગર જિલ્લો હોય, અમરેલી જિલ્લો હોયના ખૂબ જ છૂટાછવાયા વિસ્તારોની અંદર આગામી કલાકોની અંદર હળવા ભારે વરસાદી ઝાપટા, અમુક વિસ્તારોમાં ગાજવીજ સાથેનો હળવો વરસાદ જોવા મળે. બાકી વધારે કોઈ આજે શક્યતા સૌરાષ્ટ્રની અંદર પણ નથી રહેતી. મિત્રો આજે સૌરાષ્ટ્રની અંદર ગઈકાલ કરતાં પણ વરસાદના વિસ્તારો અને જોર ઘટી જશે. ખાસ કરી દક્ષિણી ગુજરાતની વાત કરવામાં આવે તો દક્ષિણી ગુજરાતના વલસાડ, ડાંગ, નવસારી, આ સાથે જ તાપી, ગુજરાતના મહારાષ્ટ્ર અને મધ્યપ્રદેશ બોર્ડરના જે વિસ્તારો હોય એમાં પણ મધ્ય પૂર્વ ગુજરાતના જે દાહોદ, પંચમહાલ, અરવલ્લી આ વિસ્તારોની અંદર મિત્રો હળવા વરસાદની આગાહી ગાજવીજ સાથે આજે બપોર બાદ સાથે જ મોડી સાંજ સુધીની અંદર થોડી જોવા મળે તેવી શક્યતા જોવા મળી રહી છે.
તો બીજી તરફ મિત્રો, આજે ઉત્તરી ગુજરાતની વાત કરવામાં આવે અને કચ્છની અંદર પણ, કચ્છની અંદર દરિયાના કાંઠાના વિસ્તારોની અંદર હળવા ભારે વરસાદી ઝાપટા જોવા મળી શકે છે. જેમાં આપ અહીં જોઈ શકો છો, ખાસ કરીને માંડવીનો દરિયાકાંઠો હોય, આ સાથે જ અંદરનો જે નલિયા વચ્ચેનો પટ્ટો છે, આ વિસ્તારોમાં હળવા ભારે ઝાપટાનું પ્રમાણ વધી શકે છે. સાથે જ પશ્ચિમી સૌરાષ્ટ્રની અંદર દ્વારકા જિલ્લો હોય, જામનગર જિલ્લો હોય, પોરબંદર, આ કાંઠાના વિસ્તારોમાં હળવા ભારે વરસાદી ઝાપટાનું પ્રમાણ જોવા મળી શકે છે. બાકી ઉત્તરી ગુજરાતની અંદર આજે કોઈ વધારે વરસાદની શક્યતા નથી. અને મિત્રો, દરરોજ સાંજની જેમ જેમ સૌરાષ્ટ્ર સહિત સુરેન્દ્રનગર જિલ્લો હોય કે પછી રાજકોટ જિલ્લો હોય, આ વિસ્તારો કે જ્યાં એકલ બે જગ્યાએ થંડરસ્ટોર્મ રૂપીનો વરસાદ જોવા મળે અને અમુક વિસ્તારોમાં ભારે આ થંડરસ્ટોર્મ. ગુજરાતની અંદર પણ આજે વધારે વરસાદની શક્યતા નથી. છૂટાછવાયા વિસ્તારોની અંદર હળવા ઝાપટાનું પ્રમાણ કોઈક જગ્યાએ જોવા મળે તેવી શક્યતા રહી શકે છે. હવે પછી મિત્રો, આપણે જાણીએ તો ગુજરાતની અંદર ક્યારે સાચા અર્થમાં શરૂ થશે ભારે વરસાદનો રાઉન્ડ. મિત્રો, આપને જણાવી દઈએ તો ખાસ કરીને 23મી જૂન બાદ ગુજરાતની અંદર આવી રહ્યો છે વરસાદી રાઉન્ડ. મિત્રો, બંગાળની ખાડી તરફથી એટલે કે પૂર્વીય તરફથી ગુજરાત ઉપર એક વરસાદી સિસ્ટમ આવશે અને જેના કારણે ગુજરાતની અંદર 23મી જૂન બાદ કેટલાય વિસ્તારોની અંદર સાર્વત્રિક વરસાદનો ભારે રાઉન્ડ આવી શકે છે અને આ વિસ્તારો કે જ્યાં ભારે વરસાદ પણ પડશે. આપ અહીં જોઈ શકો છો મિત્રો કે મધ્ય ભારતના આ વિસ્તારોની અંદર 23 તારીખના રોજ એક સિસ્ટમ વલોવાતી અને નિર્માણ પામતી જોવા મળી રહી છે ને જેના કારણે 23 તારીખે ઉત્તર ગુજરાત સહિત દક્ષિણી ગુજરાત અને સૌરાષ્ટ્ર સહિત કચ્છના ભાગોની અંદર વરસાદની સારી એવી શક્યતા જોવા મળી રહી છે. આ સાથે જ આપ જોઈ શકો છો, જેમ જેમ 23 તારીખ બાદ 24 તારીખ, 25 જૂન, 26 જૂન, 27 જૂન એમ આવતી જશે એમ ગુજરાતની અંદર મિત્રો વરસાદનું જોર વધતું જશે. આપ જોઈ શકો છો મિત્રો, 24 તારીખના રોજ સૌરાષ્ટ્રની અંદર અમદાવાદ સહિત આ સાથે જ સુરેન્દ્રનગર, બોટાદ, ભાવનગરથી લઈ પશ્ચિમી સૌરાષ્ટ્રના તમામ વિસ્તારોની અંદર ભારે વરસાદ જોવા મળશે. તો બીજી તરફ દક્ષિણી ગુજરાતની અંદર પણ મિત્રો વલસાડથી લઈ સુરત, તાપી, ડાંગ, વડોદરા, આણંદ, અમદાવાદ, ગાંધીનગર, આ જે ખાસ કરીને મિત્રો આ સિસ્ટમની સૌરાષ્ટ્ર, દક્ષિણી ગુજરાત અને મધ્ય પૂર્વ ગુજરાતના વિસ્તારોની અંદર વધારે અસર રહેશે ને જેના કારણે આ વિસ્તારોમાં ભારે વરસાદ જોવા મળી શકે છે. અમુક વિસ્તારોની અંદર અતિ ભારે વરસાદ પણ પડે તેવી શક્યતા જોવા મળી રહી છે. સાથે જ 25 તારીખની અપડેટમાં પણ આપ અહીં જોઈ શકો છો, 25 તારીખે પણ ગુજરાતના દક્ષિણી ગુજરાત સહિત સૌરાષ્ટ્ર અને ઉત્તરી ગુજરાતના વિસ્તારોની અંદર વરસાદ થશે. તો મિત્રો, બંગાળની ખાડી તરફથી આવનારી વરસાદી સિસ્ટમના કારણે ગુજરાત રાજ્યની અંદર 23મી જૂન બાદ સાર્વત્રિક ભારે વરસાદનો રાઉન્ડ આવશે ને જેમાં ગુજરાતના બાકી રહેલા તમામ વિસ્તારોની અંદર મિત્રો વાવણી લાયક સારા વરસાદો થશે.
આ સાથે આપને જણાવી દઈએ તો આ વરસાદનો રાઉન્ડ કેટલો લાંબો ચાલશે? તો મિત્રો, અત્યારે આ રાઉન્ડ 30 જૂન સુધી ચાલે તેવી શક્યતા ભારે જોવા મળી રહી છે. આપ જોઈ શકો છો કે 30 જૂન ત્યારબાદ પણ મિત્રો જુલાઈ મહિનાના પ્રથમ સપ્તાહની અંદર પણ ભારે વરસાદી રાઉન્ડ આ લાંબો ચાલશે અને જેને લઈ ગુજરાતની અંદર સારા એવા વરસાદો આવનારા દિવસોની અંદર જોવા મળી શકે છે. પરંતુ ખાસ અત્યારે આપને જણાવી દઈએ, આજે 20 જૂનના રોજ ગુજરાતના માત્ર સૌરાષ્ટ્ર અને દક્ષિણી ગુજરાતના છૂટાછવાયા વિસ્તારોની અંદર હળવા ભારે વરસાદી ઝાપટા તો અમુક વિસ્તારોમાં હળવા વરસાદની શક્યતા રહેશે. આ સાથે જ આવતીકાલે તો આજ કરતાં પણ વરસાદનું જોર ઘટી જશે. 22 તારીખે પણ વધારે વરસાદની શક્યતા નહીં રહે. બાકી માત્ર દક્ષિણી ગુજરાત અને સૌરાષ્ટ્રના અમુક વિસ્તારોની અંદર હળવા વરસાદની આગાહી. પરંતુ મિત્રો, 23 તારીખે બપોર બાદ ગુજરાતની અંદર ખાસ દક્ષિણી ગુજરાત અને મધ્ય પૂર્વ ગુજરાતના વિસ્તારોની અંદર વરસાદના વિસ્તારો વધતા સાથે સાથે મોડી સાંજ દરમિયાન 23 તારીખે સૌરાષ્ટ્રની અંદર પણ આ વરસાદી સિસ્ટમના વરસાદો શરૂ થઈ જશે. આ ચેનલ થકી મિત્રો આ સિસ્ટમ કઈ રીતે આગળ વધશે એ તમામ અપડેટો અમે તમને પહોંચાડીશું. તમે અમારી આ ચેનલ સાથે જોડાયેલા રહેજો. આવજો, જય હિન્દ, જય.